રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા બ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. ને અત્યારે વાગી ગયા છે ત્રણ, સવા ત્રણ, કારણ કે બપોર વચારે હે ને ફ્રી ટાઈમ મળ્યો એટલે બ્લોગ અપલોડ કરી દીધો. અને ના જોઈએ તો જોઈ લેજો, પણ હે ને ટૂંકમાં ધ્યાન રાખજો. અને જો કોઈને સિંગ ખાવી હોય આની તો લઈ જાજો, ફ્રીમાં જ આપણે દેવાની છે. અને ફાલ હે ને સારો એવો આવી ગયો છે. ફાઇનલી મિત્રો બીજો દિવસ અને આપણે ડાયરેક્ટ આવી ગયા વડલાની નીચે. અને અત્યારે જવું છે મારે ખરેડા ફાટક, તો વાહનની રાહ જોઈએ છીએ, મળી જાય ને પછી નીકળીએ. અને ક્યાં હે ને બેઠો છું ને તમને લોકેશન ખબર હોય તો કોમેન્ટ કરો. સવારના બધાને રામ રામ અને મસ્ત મજાનું સવાર થઈ ગયું ને અત્યારે ને ઠંડી કંઈક અલગ જ લેવલની છે પાછી. આપણે એને ટોપી ને સ્વેટર ને બધું પહેરી લીધું, કારણ કે આવી ઠંડી છે ને લગભગ ક્યારેય પડશે નહીં અને પડતી નહીં. અને અત્યારે હે ને ઠંડી છે મસ્ત મજાની, એટલે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો સૂર્ય દાદાની સામે બેસી ગયા છે અને આપણે નીકળવાનું છે નાસ્તો કરીને ડાયરેક્ટ દુકાને. તો ચાલો મળીએ દુકાને અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
એ ક્રિશો વગાડ, ચાલુ કર, ચાલુ કર. આય આય, હા. શું આવે?
ફાઇનલી મિત્રો અત્યારે જમી લીધું ને વાગી ગયા છે પોણા નવ જેવું. અને તમે આગળ જોઈએ એ પ્રમાણે સાયકલ આપણે હે ને ખરીદી લીધી અને સુખનો સૂરજ ઉગાડી દીધો છે. ખબર આપણે ગાડી કે ફોર વ્હીલ કે ટુ વ્હીલ કે એવું લઈએ તો બધા સ્ટેટસમાં રાખતા કે સુખનો સૂરજ ઉગાડી દીધો, તો krisha માટે ઉગી ગયો છે સુખનો સૂરજ આજે. તો એવું બધું છે. અને અત્યારે હે ને ફાઇનલી ફ્રી થઈ ગયા. અને આગળનો હે ને વ્લોગ પણ ના જોઈ તો જોઈ લેજો. ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં જ્યાં જોવું ત્યાં આપણું આઈડી છે Nilesh Balas, સર્ચ કરી લેવાનો, આપણે ઓન ટોપ જ હશે. તો ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી તો શું કહેવાય કે અત્યારે ને વ્લોગ હજી આપણે એન્ડ નથી કરવાના, જોઈએ હવે કેટલોક બન્યો છે એ પ્રમાણે એન્ડ કરશું અને પછી અપલોડ કરશું. ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને બાકી તો દુકાનેથી મોડો મોડો આવ્યો ને પછી સાયકલ લેવા ગયા, સાયકલ લઈ લીધી મસ્ત મજા, કારણ કે આની પહેલાં વોકર લીધી હતી. વોકરમાં થોડું થોડું હાલતા હે ને વોકરમાં જ શીખે, કારણ કે ડાયરેક્ટ તો એની રીતના ઊભી ના હોય, પણ વોકરમાં હે ને હાલતા શીખી જાય. અને હવે ડાયરેક્ટ આ લઈ લીધી, એટલે આમાં હજી પેડલ તો નહીં મારી શકે, પણ ટૂંકમાં પ્રેક્ટિસ આવડી જાય. કારણ કે જેમ જેમ તેને પ્રેક્ટિસ કરવાની મજા આવે ને એમ એમ એ શીખતી જાય. એટલે ગમે ત્યારે હે ને કોઈ પણ નાના બાળકને પ્રેક્ટિસ કરવા દેવાની, એટલે એ ધીમે ધીમે શીખતું જાય, સમય આવે ત્યાં શીખી જાય વહેલું. તો એવું બધું છે. તો મળી આવે ડાયરેક્ટ. અને બાકી શું કહેવાય, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ઠંડીનો ચમકારો છે ને આજ કંઈક અલગ જ લેવલનો છે. દિવસના ઠંડી લાગતી તો અત્યારે પણ લાગે, હજી આનાથી હે ને વધવી જોઈએ ઠંડી, જેથી એને ખેડૂતોનો પાક છે ને મસ્ત મજાનો સારી રીતે ઉત્પાદન થઈ શકે. કારણ કે ઘઉંને, ચણાને અને ધાણાને ને બધે ઠંડીની ખૂબ એટલે ખૂબ જરૂર હોય છે, તો ઠંડી પડવી જ જોઈએ. ભલે હે ને દસ ડિગ્રી, અગિયાર ડિગ્રી, બાર ડિગ્રી પડે તો જોકે અરેરાટી થઈ જાય દસ ડિગ્રીને એવું પડે તા તો. જોકે જોઈએ કેશોદને નલિયા હે ને બે હારવાર હાલતું હોય, હજી સુધી નથી આવ્યું. નલિયાને વધારે ઠંડી છે, કેશોદમાં એટલી નથી પડી, પણ દર શિયાળામાં એવું બને છે કેશોદને નલિયાની ઠંડી છે ને ડિગ્રીમાં સેમ હોય. જોઈએ હવે એવી ઠંડી ક્યારે પડે. ફાઇનલી અત્યારે છે ને કામમાંથી ફ્રી થયો અને ઉપર આવ્યો છું, અને ઓલરેડી પતંગ તો ક્યારની ચગવા માંડી છે, આગળ પણ તમે બ્લોગમાં જોઈ જ લીધું છે. અને એક વાત તો ખાસ કહેવાની કે હે ને જે લોકોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી ને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે ઘણા લોકો એવા છે કે જેને સબસ્ક્રાઈબ નથી કરી એ વિડીયો વધારે જુએ છે, રેશિયો બતાવે છે, અને એટલે એ બધા લોકો સબસ્ક્રાઈબ કરી નાખે અને બાજુનું બેલ આઇકન પણ દબાવી દે, કારણ કે નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળી જાય, વિડીયો આપણો અપલોડ થાય એટલે આવે એટલે તરતે તરત. તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.